બનાસકાંઠામાં ડીસા નગરપાલિકાના બાંધકામ વિભાગમાં ભ્રષ્ટાચાર સાથે કામ કરવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે શહેરમાં ઊભી કરવામાં આવેલી પાણીની ટાંકીમાં મોટા પાયે ભ્રષ્ટાચારની આશંકા સેવાઈ રહી છે. ખાસ કરીને વોર્ડ નંબર બે ના પિંક સિટી સોસાયટીમાં થોડા વર્ષો પહેલા બનેલી પાણીની ટાંકી વારંવાર રિપેરિંગ કરવા છતાં આજે પણ જર્જરિત હાલતમાં છે. પાણીની ટાંકીમાંથી પાણી લીકેજ થતા સ્થાનિકોમાં ભય ફેલાયો છે. ટાંકીના અસ્તિત્વને લઈને આશંકા સેવાઈ રહી છે. જર્જરિત ટાંકીના પોપડા ખરી પડતા સોસાયટીના રહીશોમાં ડરનો માહોલ છવાયો છે. પીકે સિટી સોસાયટીમાં બનેલી ટાંકીને બે વાર રિપેરિંગ કરવા છતાં આજે પણ પાણી લીકેજ થતું હોવાની બુમરાળ ઉઠી છે. જો ટૂંક સમયમાં પાણીની ટાંકી વ્યવસ્થિત રીતે રિપેર કરવામાં નહીં આવે તો નગરપાલિકા આગળ ધરણા પર બેસવાની સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી છે. વારંવાર રજૂઆત કરવા છતાં ટાંકી રિપેર ના થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.